આહાહાહા. એટલે આ ડોહા, આ આટલી બધી પતંગો કેમ સગે હે? આ છે છોકરા જ કઈ ધંધો.
આ તારી ડોહી આજ ખીયર છે, આજ તો છોકરા પતંગ ઉડાડે જ ને.
હે, આ ખીર હે?
મને તો યાદ જ નતું, હું તો ભૂલી જ જતી.
અરે ડોહા, તમને એક વાત કહું? મને હે ને, મને થોડા કાવડિયા દો ને, મારે KHICHDO ખાડીને ખાવો હે.
<laughs> લે કેસે KHICHDO ખાવો? એ ખીચડામાં 18 વાનગી આવે, 18 તય KHICHDO બને, ઈમણામ નો બને. ઈમાંય દાઢો જોય, ઓલું વેઠ રાખે હું ખાંડણો જોય, તય KHICHDO થાય.
તે કાને ડોહા, મારે નહીં કઈ ખાવું, મારે કઈ શોખ જ નહીં થતો. મારે ઓર KHICHDO ખાંડીને ખાઈ લેવો હે. આવતી ખીરે શું હું રવાય તે નોય રવ.
એ તું રશિયાલ, એ તો હું મને મારીને મરીશ, તું એમ ઘડીકમાં નહીં મરી જા.
ના, મારે KHICHDO ખાવો છે.
અરે ખીચડાની હવાનણી ઊભી થામ.
આ ઓય બાપા, મને કાવડિયા દો, મારે KHICHDO ખાવા.
અલી પણ નથી KHICHDO કરવો, KHICHDO ઘડીકમાં નો થઈ જાય તારો ડોહો.
મારે KHICHDO ખાવા છે. મારા ઓય મોડિયા, મને કાવડિયા દેવાના દેવાના.
એ નથી દેવો કાબડજો અને સેવાય નહીં મારી પાસે.
એ તેલ લેવા સાનો કાવડિયા દેતો.
એ હતા 10 રૂપિયા મમરા લાડવા લઈ આવ્યો.
હું માર વહુને કહીશ, ઈન ઘરે KHICHDO ખાવા જાવું મારે.
હરી ફરીને વહુ ના ખીરે, વહુ ના ખીરે, એ જાય અહીંયા કાઢી લે KHICHDO. કામ કરવું નથી કાંઈ અને હરી ફરીને મને કંદડવાનું.
મારા રોયા મોહણિયા, કાંઈ નહીં KHICHDO ન કરે તો મારે વહુ જીવે હે. હું એને કહીશ, મને KHICHDO લાવી દેજે. એને મારા રોયા મોહણિયા જે ખાવું એ કાલે, અમારે કઈ ખાવાનું જ નહીં.
એ બેરી, એ અહીંયા આવજે.
એ શું પણ રાડ્યું નાખો છો આમ આમ
એ હવે આ લેન ને હાંધો થઈ ગયો છે, હવે જરીએ પાણી નહીં નીકળે અને હું જાઉં છું પતંગ ઉડાડવા, બરોબર?
લે મારા રોયા મોહણિયા, કે પતંગ ઉડાડવા જાવ?
ઓય બાપા,
એ નાના નથી, હવે પતંગ ઉડાડવા ન જાવ.
એ તું આમ સાની માની KHICHDO કર જા.
એ KHICHDO કરું પણ મીઠું જ નથી, પેલા મીઠું લઈ આવો સાવ.
એ હમણે હું લઈને આવીશ પાછો, હું પતંગ ઉડાડવા અત્યારે જાઉં છું.
એ ના, પેલા અત્યારે જ મીઠું લઈ આવો, મારે KHICHDO મૂકવો હે, પછી મોડું થઈ જાય.
હવે સાની માની જાને નક માર ખાશે અત્યારે, 12 મહિનાનું પરબ હેન.
હા તે કાંઈ આવજો, મીઠું લઈને ન્યા ન્યા નો રહી જાતા બજારે ને બજારે.
એ હો જા તું KHICHDO મૂક.
લોહી પી જા.
અરે માં, આ મારા રોયા મહણિયાને હે કાંઈ શરમ? આ ડોબા જેવો દ્ર્યો કેટલી પતંગ ઉડાડવાનો શોખ છે. આ હેલો ખપ ખપ કરતો એ શ્યાં જાવશો પાછા મરો ને ડોબા જેવા.
એ બેરી શું રાયડું નાખે?
અહીંયા દુકાને કોણ તમારા બાપો થાય છે? અહીંયા મફત નહીં મીઠું દે. ઘરમાં જાવ, પૈસા દઉં છું.
એ લાય તો.
આમ હાલો ઘરમાં ઘરમાં પીયા કઈ હારે હું ન રખડાવું.
આહા હા, આ હવે ખીચડાનું આંધણ મૂક્યું લાગે હે. શું કાંઈ સુગંધ આવે હે. હું તો સાલી સુગંધ હુંગી ન ધરાઈ રહી. લાય થોડો KHICHDO માંગુ જો આપે તો. એ સંપા બહુ બટા, એ બાર આવો તો.
એ શું રાડ્યું નાખો હો?
એક થોડો KHICHDO બનાવી હે તો મને વાટકો ભરી દો ને, હું ઘરે જઈને ખાઈશ.
ઓહો હો, મારી માં ડોસકી, એ અહીંયા કેવો KHICHDO? એ મેં KHICHDO ભાયરોય નથી ને બનાવ્યો નથી ને બનાવવાની નથી. એ મારે શા નાના છોકરા હતા KHICHDO બનાવું?
એ પણ મને બાસ આવી હે તે બનાય, મને જોવા જવા દે એટલે.
એ પણ નથી બનાવ્યો, ના પાડું, સમજતા ના એક કીધે.
એ પણ થોડોક દે ને, એમાં થોડા આટલા ખીચડામાં તું કઈ મરી નહીં જા.
એ ભગવાન, એ મારી માં ડોસકી, એ તમને કઈ શરમ જ નથી.
ઓય બાબા,
એ તમે 12 મહિના પરબે તો હા ખાવ, એ દર પરબે કીશે વહુ આ રાંધ્યું હે, આ બનાવ્યું, આમ જાવ કાંઈ નથી.
એ હું તને પગે પડું, એ ખાલી થોડોક તો દે.
શું બેરી લપ કરો હો?
એ તમાર માને કઈ કયો ને KHICHDO માંગવા આયા, મેં ક્યાં KHICHDO બનાવ્યો હે?
એ થોડોક બહાર ને બાને KHICHDO બનાયો હે તો.
એ ડોબા જેવા, આમ તમે સાના મારા ઘરમાં કરો તો તમને ખબર પડે. આમ જાવ બહાર, નવી હવેની માં વાળા થઈ જાઓ.
એ દે થોડોક.
એને દેવો ના પાડીને એ સાવ ઓલી મોટી વહુ રહીને ઈન પાસે સાવ. એ મને તા ખંડોરિયું દઈ દીધું છે. સાવ ઈન પાસે સાવ, ઈને તમે હારું મકાન આપ્યું હે ઈ તમને સાવ હો, સાવ હો.
એ કુતરી તેલ લેવા સા ન દેતો.
હવે હું કોઈ દી આવતા નહીં આઈ કણે. મારી માન કઈ શરમ જ ના, 12 મહિનાના પરબે માગવા આવે.
એ આવી ટપુ ભાઈ, એ ટપુ બાબા, મેં લૂંટી મેં લૂંટી બાબા, પણ મારી પતંગ તમે ફાડી નાખી.
No, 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 no.
તમે પતંગ મારી, અરે મેં લૂંટી ગઈ અને પાછો ઈ લઈ જાય પતંગ. લે
No, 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 no.
આ ટપુ બાબા લાગ્યું.
એ બેરી, એ બેરી, હવે KHICHDO થયો હોય તો લાઈને, ભૂખ એવી લાગી મને તો.
શું રાયડું પાડો હો? એ આ KHICHDO તો હે ને એ થઈ ગયો જો.
અરે મને તો બેરી KHICHDO જ બહુ ભાવે અને તું માંડ ખીચડી એકવાર બનાવે.
એ તમને તો ભાવે જ ને, કાંઈ લેવા નથી તમારે જાવું. કહું છું કે આ મને ગેસ લાવી દો, તા તો ગેસ લાવતા તો બર પડે. આમ તો પવન કેટલો લાગે છે, મારે આડી લુંગી રાખવી પડી.
પણ ઈ જે હોય માજો કોણ KHICHDO બાપના આમ થાય એમ હો.
તો ભાવે જ ને, આમાં 17 વસ્તુ નાખવાની હોય, મગ, દાળ, સણ્યા, આમાં નાખો એટલું ઓછું, બાકી KHICHDO બને મસ્ત નો. મારા હાથનો આંગરા સાટતા રહી જાવ.
અને એમ તો આપણો આપણા ઘરનો KHICHDO એટલે કોક બજારે માણા હાલ્યું જતું હોય ને તો બાસ આવે. હજી નહીં તડો એટલે મારે થાશે નહીં.
પણ આટલો તો તમે ખાવ, એટલો ખાશો ને તા તમને એમ થશે કે હે ને આખું તપેલું ખાઈ જાવ, આંગરા સાટતા રહી જાવ એવો.
ઓહો હો હો, ઉનો એરો છે ઉનો.
પણ એટલું હડકાયું ન થવાય, શાંતિ રાખીને ખાવ ને. ઊંધો છે ભાઈ નો એમ ઘર કૂતર્યા ખાડો ખાવો, ઠરવા તો જો મરો.
મને તું બોલમાં ઘડીક મને ખાવા દે ને.
એ પણ હરવા ગરસો આમ તો જો જાણે કોઈ દી ભાર્યો ન હોય KHICHDO, એમ તો ગરસે છે. એ માયા કોઈ દી ખવરાય હે? ખવરાયો જ ન આવો KHICHDO.
એ બેરી વરો વરસ કરતા આજ કાકા KHICHDO છે બાપના. જો તું સાખ ને તો તને એમ થાય કે હું બધો KHICHDO એકલી ખાઈ દઉં.
હા હા, એટલો બધો ખાવો મીઠો હોય છે કે શું એટલો બધો?
ખાવો છે
હે
થોડો ખાતો ખાતો તને ખબર પડે
લાવો વળી, તમે કેવો બહુ વખાણા હોત જોઈ જવું. અરે વાહ,
હે ને?
શું કાંઈ આનો સ્વાદ આવે હે. હા, એ બજારે માણ હાલ્યા જતા હશે ને તોય બાસ આવતી હશે.
થોડોક નાખ દે છે
ભારે મીઠો KHICHDO હો. ખાવ ખાવ તમ તારે ખાવ ખાવ, ખાવા જ ઘેર હે, ખાવ. એ બેરા, એ ડોશી આવશે, મૂકો ખોલા.
એ વાવ, મને ઓલી તો મારી થોડો KHICHDO હોય તો મને દે ને, મારે ખાવો હે.
અરે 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 બા, એ પણ બા એને KHICHDO જ નથી લીધો. એ હાલો ને, આપણે મોડું થાય છે, હાલો ને.
પણ ખોટું શું કામ બોલે? હું ભારી જાય મને બાસે આવે હે.
એ બા એને તૈયાર થઈને જો જાય છે.
પણ આ મારા છોકરાના હાથમાં સોટો તોય તું ખોટું શું કામ બોલે કૂતરી?
એ હાલો ને બેરા, અમે મારે જાવું છે ખીર કરવા. બા એને નથી બનાવ્યો.
એ પણ વાંદરી થોડોક હોય તો દે ની માં, તારું શું જાય હે, આટલોક તો દે.
એ પણ હું આતાર લેક રાડું પાડું છું, કાંઈ ખોટી કહેતી છે? એ નથી બનાવ્યો તો નથી બનાવ્યો.
એ તું તો નકરી ખોટી હોય, પણ થોડોક બેની માં તું મરી નહીં જા. એટલે તું તો કાંઈક બોલ.
બેરી, દે ને થોડોક KHICHDO ભલા માણસ હોય.
એ પણ શા KHICHDO દે, KHICHDO દે, KHICHDO દે કરો હો.
એ બહુ કાલી થોડોક દે તું, હું તારા પૈસા પડું. એ કાલી થોડોક KHICHDO દે ને, મારે ખાવો હે.
એ પણ તમને કાંઈ શરમ છે કે છે જ નહીં? એ આ નાક છે કે છે જ નહીં? એ મારા હાહરાને કહેવાય થોડો KHICHDO બનાવી લેવાય. આ 12 મહિના પગે વહુને ઘીરે માગવા ન ધોયું જવાય.
એ કૂતરિયું એકાઈ નો જતો, તેલ લેવા જાવ, મારે હવે મરી જ જવું છે.
એ પણ મારી વાત શું કીધું? બોલતો બોલતો ફરી, હે બોલતો.
તું શું હામી તાને તને તો હવે મારી મારીને પાડી દઉં.
એ મારી અને હે શરમ.
હવે મરી જવું એ મારે.
પણ આટલો KHICHDO દીધો હોત તો તું નો મરી જાત ભલામણ.
એ પણ આ ધમકીઓ કેવી મારે હે?
બાપા,
મરી જાય, હું મરી જાઉં. આ શું મરે એવી લાગે? આ તો મને મારે એવી હે, આ નો મરે.
પણ હાસકા કાંઈક કરશે તો.
એ પણ તો હે ને એ રોઈ લીશું, રોઈ લીશું, હે હે કરશું, મરી જાય.
એ શરમ જરીએ તને ભલામણી.
આ મરો માલપા.
હું હવે ખીસડા હાટો કેવડી લપ કરે છે.
એ પણ હારે હારે કહેવાય, એ હા બા, એને ખીર કરવા જાય નથી બનાવી. આ કે એ બનાવી હોય તો દેને બાને નો જોયા મોટી માં વાળા.
હવે તો મારે મરી જવું એ. મારી માયું કોતર્યું, આટલો KHICHDO દીધો હતો તમે મરી જાત. હવે તો મારે મરી જ જવું એ. મારો પરબ નહીં ને તું એકાઈ નો ને એના બેનો પરબ સુધારી વાળું.
ટપુ બાબા, તમે મારી પતંગ શું લેવા પાડી નથી? હું ક્યાં તને તું બરાબર. એ ડોશી બાડી, તને દેખાતું નથી?
આ હું બાડી જ જાઉં, હું બાડી જાઉં, મને નથી દેખાતું. આજ તો મરી જ જવું એ.
કા પણ શું લેવા મરી જવું હે?
મારી માયું, તમને પતંગો લૂંટવાનો શોખ ન હોય તે ખીર તે મને KHICHDO ખાવાનો શોખ ન થાય. મારી માયું કૂતર્યું આટલો KHICHDO ન દીધો. આજ તો મરી જાવ, આખા ગામની ખીર સુધારી વાળું.
પણ એમાં મરવા ન હોય. હાલો, અમે તમને લઈ જાય KHICHDO. હાલો, એ હાલો.
મારે મરી જવું હે.
એ ટપુ દાદા, આ તો મરવા જાય. હાલો, આપણે કાંગા સગનાને કઈ. હાલો હાલો. એ સગના, એ સગના, ગાંગા બારો આય. એ આય ગાંગા. એ તારી માં અહીંયા કુએ મરવા જાય, તું જા ગાંગા.
એ તું એને ઓળખતો નથી, નકરી ખોટી ની છે, હાવ ખોટી ની. મને અત્યારે ખુલ્લામ ધમકી મારી દે, હું મરી જાઉં, મરી જાઉં. એ કોઈ મરે નહીં. શું?
એ રેખલી, હું સાચું કહું, તું જા ગાંગા કે કુવા પડીને મરી જશે. એટલે સગના, તું તો જાય કુએ પોગી હે.
એ મારા રોયા, એ મને બધે ખબર છે, ઈ નકરી નાટક બાદ છે, કોઈ મરે નહીં.
એ પણ તો તું ટપુ બાપાને પૂછી જો.
એ હા, આમ ધોળી જાતી હતી ડોશી. તમે જાવ જાવ જાવ.
હા, શું ટપુ બાપા?
જાઓ ગાંગા જાઓ.
હાસુ
હાલો, આપણે હાલે ટપુ બાપા.
એટલે પણ તમે તારી હાલો.
ના, અમારે નથી આવું અહીંયા, મરી જાય ને અમારું નામ આવે.
અમારું નામ આવે, તમારા નથી આવું, અમારું નામ આવે.
એ ના, અમારે નથી આવું. ના ના, અમારે નથી આવું.
એ પણ દેખાડો તો ખરા.
ના ના, એ આમ તો ધોડ્યા જાવ, ઈ બાજુ કુવા બાજુ જઈ હે.
આમ ધોળ્યા જતો જા.
એ તો માર દેરાણીને કાઢજે.
એ હા.
જો હું તને કહેતો હતો ને, આટલો KHICHDO દીધો હોત તો કર્યું નવું.
મને હું ખબર કે આ કૂતરી કુવે પડવા જાય છે ખીસડા હાટું, નકર તો હું આટલો કોયરો ગુરે. એ પણ તું જોવો સા મરો ને ધોળો ખાય ખા.
તારી તો થાય કે એને
આવા નાવા નકરી ભવાડા કરતી હોય.
આ તો મને ઓલે ટપુડે કીધું કે તમારી ડોશી કુવે પડવા દે, ઓલા મગનાની ઘીરે જો તો કોઈ નમરે.
એ રેખલી, આ ધોળા ધોળ ત્રણેય પતંગો લૂંટવા નથી જાતા ને હારો ને વાવ ને
એ તું બાડી છો, દેખાતું નથી કઈ? એમ નહીં ગઢા આખા પતંગ ઉડાડવા જાતા હોય, લૂંટવા જાતા હોય.
તે પણ તો ધોળા ધોળ શ્યાં જાવ હો?
એ માર હાવું કે કુવે પડવા જ્યાં, બોલો.
હે,
તાય આને કોઈ KHICHDO ન દીધો, એમાં કે તોડી જાય છે.
એ પણ બાપા, અત્યારે મૂંગા મરો ને તમે એવા છો. એ હાલ ને ઘડી
એ હાલો.
તે મારી માં થોડો KHICHDO દેતી હો.
હારે મને હું ખબર આવું કરશે, નકર તો ગુડે.
હાલો ને હટ.
આ મારી માયું કૂતર્યું ને શેકાય મારી ઉપાધિ ઈ તો ઠીક, પણ મારો રોયો મહણિયો મારો ડોહોય નો આયો, કોઈને મારી ઉપાધિ જ નથી.
એ બેરી, એ મારી બેરી, હવે ઊભી રે મારા બાપ.
એ બા ઉભા રહ્યો.
એ ઊભી માર,
એ મારે નથી,
એ પણ ઊભા તો રહો, મારી વાત તો સાંભળો.
એ ઊભી રે, ઊભી રે, ડોશી પકડો લ્યા.
મારે મરી જવું એ
એ પણ તમે સાંભળો તો ખરા. બસ મરી જ જાવું હે, મરી જ જાવું હે, કોકનું કાંઈક સાંભળો. હાય ભગવાન, માંડ હાથ આયા. એ પણ હાવું તમે આવું શું કરતા હશો? આ 12 મહિનાના પરબે તમને આવું કરતા શરમ નથી થતી?
તો પણ મને KHICHDO દેવાય ને, હું KHICHDO મગવા આવી તો કૂતર્યું છો તમે બે.
એ મારા બાપ, મારી ભૂલ થઈ જાય. એ મેં દીધો હતો KHICHDO, હારું હતો, અમારો જ વાંક બર્યો છે. હાલો હું KHICHDO દઈશ તમને હવે.
દસ ને કજે મરી જાવ.
એ નથી મરવું, એ KHICHDO ખાજે. અને વહુ તમે કેયું ભૂંડ્યું છો, એ થોડોક દીધો હતો બાપડીને.
પણ બાપા હું કહું છું કે મારી ભૂલ થઈ જાય. એ હાલો બધોય આખું તપેલું લઈ જાવ. હાલો
બધું દઈ ગયું.
હાલ હવે આખું તપેલું ગળસી જજે. એ
એ કેવડીને ભારો લઈ જજો બાપા.
હા, એ આ 12 મહિનાના પરબે આ મરશે ને આખા ગામની ખેર બગાડશે.
એ હાસુ હો બાપા.
આ જોઈને મારે આવું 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 જ કરતા હોય, શું કરવું?
હાલ મેં તને કીધું તું કે આટલો KHICHDO દે, હાથ ફેર્યો હું તો.
એ તમે તો મૂંગા જ મરો, તમે તો આ ડોશીને મોઢે ચડાવ્યું છે.
અરે
આ તો કહેવાય નહીં કોઈને, સમજ્યા?
એ હાલ જે કરવા કીરમાં.
મરો આમ મૂંગા મરો ને આમ થઈ જવાય રે.